કી જય.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, રામનવમીની બધાને ખૂબ ખૂબ શુભકામના. એમ કહેવાય કે આજનો દિવસ રામનવમીનો દિવસ અને આટલા વર્ષોની બધા ભક્તોની ભક્તિ એ જ્યારે પૂર્ણ કક્ષાએ પહોંચી, તો આજના પવિત્ર દિવસે સદગુરુના સાનિધ્યમાં અને ભક્તોની વચ્ચે આજથી સદાવ્રતનો પ્રારંભ થયો. તો એ આપણા માટે ખરેખર બહુ સુકૂન અને શુભ ઇતિહાસમાં એ ગણાશે. અને આજથી અહીંયા સદાવ્રત જે ચાલી રહ્યું છે, તો જેમ વીરપુર, બગદાણા અને શિરડીમાં જેવી રીતે સદાવ્રત ચાલે, જો કરતા હરતા ભગવાન છે, પણ જેમને સાક્ષાત બ્રહ્મ કહેવાય, અન્નને સાક્ષાત બ્રહ્મ કહેવાય, એટલે આવા સમર્થોએ હંમેશા ને હંમેશા આને મોટું ગણ્યું છે કે અન્નદાન સિવાય બ્રહ્માંડના કોઈ પણ પશુ પક્ષી હોય, માનવ હોય, ચાહે દાનવ હોય, પણ અન્ન વગર જીવી શકતા નથી. અને એ અન્ન ક્ષેત્ર જ્યારે સદગુરુની કૃપાથી આપણે ખાલી ને ખાલી બધા નિમિત્ત છે, પણ આ એક પુણ્ય કમાવાનું આ એક તીર્થ ક્ષેત્ર જ્યારે આજથી બનવા જાય છે. હવે સાંઈધામની ગણતરી એ તીર્થ ક્ષેત્રની અંદર આજથી એની ગણના થાય અને એમ કહેવાય કે તીર્થના ખાલી માણસ પરિક્રમા પણ કરે તો પણ ભગવાન તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરી આપે. એટલું તીર્થોનું મહત્વ છે. સમયાંતરે અહીંયા લોકો જેમ કોઈ તીર્થની અંદર માણસો બાબરી ઉતારવા જાય, દોષોને માણસોને અનેકો પાપ માણસ કરે તો તેના દોષો કોઈ જગ્યાએ ઉતરી શકતા નથી. પણ માણસો જ્યારે તીર્થોમાં જાય ને ભગવાનનું સ્મરણ કે ભક્તિ કરે તો ત્યારે જન્મો જન્મના દોષો પણ બળીને ખાખ થઈ જાય. એવી આ બધી તીર્થનું આટલું મહત્વ છે. અને તીર્થોમાં ખાલી સ્નાન કરવા માત્રથી પણ એને અનંત પુણ્ય મળે. તો સદગુરુની બહુ અગાધ કૃપા. અને આજથી જ્યારે આ મહાપ્રસાદ ચાલુ થઈ રહ્યો છે તો એમ કહેવાય કે માણસો ખાલી ને ખાલી ઘરે આમ તેમ કદાચ સમયને વેડફાટ કરે, પણ તીર્થ ક્ષેત્રમાં જઈને ખાલી એક કચરું પણ ઉઠાવીને ફેંકી દે તો સદગુરુએ સાંઈ બાબાએ એમના મોટા ચરિત્રની અંદર એવી વાત લખેલી કે માણસ ખાલી એક કચરું ઉઠાવીને ફેંકે, પણ એની અંદરનો એ ચાહે રોગનો હોય, એ ચાહે મોહનો હોય, પણ તમામ કચરા ધીમે ધીમે સદગુરુ બહાર કરી દે. એવી આ બધી પવિત્ર વસ્તુ છે. પણ જો સમજાઈ જાય તો.
તો આજથી આપણે બાબાને પ્રાર્થના કરીએ કે અમે તારી ભક્તિ અને સેવા કરીને જે પરમ આનંદમાં રહેતા છે. જો આ બધા ભક્તો છે એ ભક્તિ કરીને પરમ આનંદમાં રહે, નહીં તો કોઈ પર કરોડો રૂપિયા પણ હશે પણ એ ઉઠે ત્યારથી ટેન્શનમાં, તો એ સુવે ત્યાં સુધી એ માનસિક ટેન્શનો રહે, ચાહે ગમે એટલી દોડ લગાવવામાં આવે, ખાનદાની ગમે એટલી કરી લેવામાં આવે, પણ જ્યાં સુધી માણસો ભગવાનની ભક્તિ કે સારા કર્મો નહીં કરે ત્યાં સુધી સુખ અને શાંતિ એ માણસોને જીવનમાં મળતી નથી. અને તે જ પરમાનંદની અંદર જીવે. અને આ સમાજની અંદર જોવામાં આવ્યું છે કે માણસો લક્ષ્મી પસાડી પડ્યા, વૈભવ પસાડી પડ્યા, પણ સમયાંતરે એ કરોડોના બંગલા પણ ઝાંખા પડી જાય અને એને લીધે માણસ આખું જીવન ખર્ચી કાઢે તો એ બંગલાઓ કે એની અંદરનું સુખ એ અર્થ વગરનું થઈ જાય. એટલા માટે જ સદગુરુએ 24 કલાક જાગૃત રહીને આ ભક્તિ અને આ મુક્તિ માટેનું સાધન છે, તો એને સાર્થક કરી લેવા જેવું છે એવું સમર્થ સદગુરુએ આપણને બધાને શીખવેલું છે. તો હવે પછી આપણે બધી તૈયારીઓ કરીએ. પહેલાં રસોડું ચાલુ થવાનું છે તો ગણપતિ પૂજન ત્યાં કરી દઈએ અને આજે શહેરમાં બાબાના 108 નામ તો કોઈના હોમ કરી દઈએ ને ધ્વજારોપણ કરી દઈએ. એટલે સવાર સવારમાં બધા કરી દઈએ. તો બધા ભક્તો મહાપ્રસાદ લઈને અને ચરણામૃતનું પણ વિશેષ મહત્વ છે. એવું કહેવાય કે બાબાને કે ભગવાનને ખાલી નવડાવેલું પાણી એ અમૃતમાં ગણાય. જેમ એક વરસાદનું પાણી ગટરમાં પડે તો એ પાણી ગટરનું કહેવાય, ગંગામાં પડે તો એ ગંગાજળ બની જાય. એવી રીતે એ સંતો કે મહંતો પર કે ભગવાન પર પડે એટલે એ અમૃત બની જાય. અને એનું વિશેષ મહત્વ એ રોજ ચરણામૃત એટલા માટે પીવાનું કે માણસોની મરેલી નસો કે મરેલા કોષો એ પણ માણસોના જીવતા થઈ જાય, એટલું ચરણામૃતનું મહત્વ છે. અને ચરણામૃત માણસ પી પીને જન્મો જન્મનું કલ્યાણ કરી લે એટલું ચરણામૃતનું મહત્વ છે. પણ જેમણે જેમણે આનો અનુભવ કર્યો તો તેને અનુભવ થાય, ને તો મંદિરોમાં જઈને ખાલી માણસ પી આવે એની કોઈ ખબર નહીં હોય તો પણ એનું ફળ તો બધાને મળે. પણ ચરણામૃતનું પાન, ચરણામૃતનું ખાલી ને ખાલી માણસ પાન કરે એટલે એની શારીરિક, માનસિક કે બધી જ અવસ્થાઓ સારી થઈ જાય. એટલા માટે હંમેશા ચરણામૃતનું પાન કરવું જ રહ્યું. તો આપણે તો બધા સદભાગી છે કે રોજ ને રોજ ચરણામૃત આપણને મળતું રહે. તો બધા જ ભક્તોને ઓમ સાંઈ રામ, ઓમ સાંઈ રામ. ધ્વજારોપણ તો આપણે ત્યાં કરીએ, એટલે ત્યાંથી આ બધું જ બરાબર. ત્યાર પછી અહીંયા તો કેટલા વાગે ધ્વજારોપણ કરવાનું? રસોડું તો આપણે 9 વાગે ચાલુ કરવાનું તો આપણે આરતી ચાલુ એટલે આપવાનું ચાલુ કરવાનું તો હે એટલે બજારમાં પેલું નથી લાવવાનું, ખાલી ગણપતિ ચા બધા ચા પી લેજે.
તમે સેટિંગ કેવી રીતે કરી આ બધું ભારે આને
હમ.
આ બધું તમે સેટ કર્યું ને કેવી રીતે કરો છો?
એવું છે.
હમ.